નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તમે પણ અમદાવાદથી છો, હોસ્ટેલ છે, હોટેલ છે કે ફર્નિચરનો શોરૂમ છે, દરેકે દરેક વ્યક્તિઓ માટે હોલસેલ ભાવમાં ગાદલા, ઓશિકા, રજાઈ, બોર્ડરવાળી ગાદીઓ લઈને આવી ગયા છે. હોસ્ટેલના કસ્ટમર અને અમારા જૂના ગ્રાહકોને જણાવવાનું કે અમે 15 કિલોની ગાદી 700 રૂપિયામાં ગાંધીનગર હોય, ચાંદખેડા હોય, દરેકે દરેક જગ્યા ઉપર ડીલ કરીએ છીએ, ગાદીઓને વેચીએ છીએ. ડિલિવરીના ચાર્જ અલગથી થશે. હોસ્ટેલના ગાદલા બોર્ડરવાળા 15 કિલોના 700 રૂપિયા છે, 10 કિલોના 500 રૂપિયા રાખવામાં આવ્યા છે. તમે કોઈપણ જગ્યાએથી, ગુજરાતના કોઈપણ ખૂણેથી ઇન્ક્વાયરી કરી શકો છો. ડિલિવરી ચાર્જ અલગથી આપવાના રહેશે. ચાંદખેડા હોય, પાલડી હોય, નારણપુરા હોય, વડોદરા હોય કે સુરત હોય, દરેકે દરેક જગ્યા ઉપર બલ્કમાં ગાદલા મળી જવાના છે. હોલસેલ ભાવની દુકાન છે, હોલસેલમાં જ માલ મળવાનો છે. તો ચોક્કસથી આજે જ ફોન કરી દો. 82006541009 નંબર આજે જ ડાયલ કરીને વધુ માહિતી મેળવી શકો છો. ગોળ તકિયા, બોર્ડરવાળી ગાદીઓ, કુશન, ઓશિકા છે, દરેકે દરેક વસ્તુ તમને મળી જવાની છે મિત્રો. અને વ્હાઇટ વોશેબલના ઓશિકા તમારે જોઈતા હોય તો એ તમને મળી જશે. ગોતા, પાલડી, નારણપુરા, ચાંદખેડા, નવરંગપુરા, ગાંધીનગર દરેકે દરેક જગ્યા સુધી અમે ગાદલાઓ પહોંચાડ્યા છે બોર્ડરવાળા. એના સિવાય પછી તમારે ઘર માટે ગાદલા જોઈતા હોય તો સફેદ વોશેબલ દૂધ જેવા રૂથી બનેલા ગાદલા 3 બાય 6ના 2000 રૂપિયા, 4 બાય 6ના 2300 રૂપિયા, 5 બાય 6ના 2900 રૂપિયા, 6 બાય 6ના 3300 રૂપિયા. એમાં હોમ ડિલિવરી થઈ જશે. રિટેલમાં તમારે હોમ ડિલિવરી થઈ જશે. સફેદ વોશેબલ રૂની ગાદલા તમને ઘરે બેઠા મળી જવાના છે. હોલસેલમાં 20થી 25 પીસનો ઓર્ડર હોવો જોઈએ. ઓશિકા મંગાવવા હોય તો પણ તમે 40થી 25, 50 પીસનો ઓર્ડર લખાવશો તો તમારા ત્યાં આવી જશે. કેશ ઓન ડિલિવરીમાં ઓર્ડર કરી દઈશું. એડવાન્સ પેમેન્ટ આપવાની જરૂર નહીં પડે. હોસ્ટેલના વેપારીઓ હોય, પછી હોટેલ હોય, ફર્નિચરનો શોરૂમ હોય કે પછી પેઇંગ ગેસ્ટ પીજી ચલાવતા હોય તો પણ તમારે ગાદલા લેવા હોય તો જાસ્મિન મેટ્રેસનો સંપર્ક અમદાવાદમાં કરી શકો છો. દરેકે દરેક પ્રકારના બોર્ડરવાળા ગાદલાના મેન્યુફેક્ચરિંગ યુનિટ છે. દરેકે દરેક વસ્તુ તમને વ્યાજબી ભાવમાં મળવાની છે. આ ભાવ એકદમ તળિયાનો ભાવ રાખવામાં આવ્યો છે. આનાથી સસ્તું અમારી પાસે બીજું કશું નથી. 500વાળી ગાદી પણ છે. હોસ્ટેલ, હોટેલ માટે, ફર્નિચર માટે છે. 700 રૂપિયામાં 15 કિલો વજન, ડોલ્ફિન કંપનીનું કપડું આપવામાં આવશે.
અને મિત્રો, તમારે રૂબરૂમાં સેમ્પલ પીસ જોવા હોય તો પણ તમને જોવા મળી જશે. ગાંધીનગરમાં અમારા કસ્ટમર છે, ચાંદખેડામાં કસ્ટમર છે, નવરંગપુરામાં કસ્ટમર છે. તો આજે જ કોલ કરીને ઓર્ડર લખાવી દો અને વધુ માહિતી મોકલવા માટે આ વિડીયોને શેર કરી દેજો, કોમેન્ટ કરજો, તમારો નંબર અમને વોટ્સઅપ કરો અને વધુ માહિતી મેળવો.